ઉપલેટાના વોર્ડ નંબર 6ના બિનહરીફ ચૂંટાયેલ સભ્ય લાખીબેન મનોજભાઈ નંદાણીયા દ્વારા 217 લોકોને પોતાના ખર્ચે હરદ્વારની જાત્રા કરવામાં આવી. આજરોજ ઉપલેટા વોર્ડ નંબર 6ના સભ્ય શ્રી મનોજભાઈ નંદાણીયા દ્વારા હરિદ્વારની યાત્રા કરવા માટે લઈ જાય છે. ઉપલેટા વોર્ડ નંબર 6માં જે સભ્ય ચૂંટાઈ આવેલા છે એવા લાખીબેન મનોજભાઈ નંદાણીયાના ઘરના અને તેમના પરિવારને એવા વિચાર આવ્યા કે આજ 45મી 50 વર્ષની ઉંમરના જે પણ કોઈ મોટી ઉંમરના હોય તેમને હરિદ્વારની યાત્રા કરવામાં આવી છે. આ યાત્રા વિજયની યાત્રા છે અને વર્ષો વર્ષ આવી યાત્રા કરાવતા રહે એવી શુભકામના સાથેના મનોજભાઈને આશીર્વાદ આપવામાં આવે છે અને જે લોકો જાત્રા ગયેલા છે તેના પણ આશીર્વાદ સાથે છે અને હરિદ્વારના દર્શન કરી અને કહ્યું કે મનોજભાઈ હજી આગળ વધે એવી શુભકામના સાથે જય દ્વારકાધીશ. રિપોર્ટ સરફરાજ કોડી, ઉપલેટા.
મારા વોર્ડના મનોજભાઈ નંદાણીયા છે, વારંવાર પૂછાય છે, સારા કાર્ય કરે છે. મનોજભાઈ દ્વારકાધીશની દયા છે અમારી ઉપર. અને મનોજભાઈ નંદાણીયા અમને વારંવાર મોટી ઉંમરના બધાને જાત્રા કરાવે છે અને એના અમારા તરફથી બધાના એના આશીર્વાદ, સારા આશીર્વાદ આપી છે અમે આવું સારા કાર્ય કરે.
મારું નામ નંદાણીયા નૈનાબેન સાજનભાઈ છે અને અમે વોર્ડ નંબર 7માં મનોજભાઈ નંદાણીયા અમને બધે જે ગ્રુપમાં અત્યારે જે જાત્રા કરાવે છે, દર વર્ષે, દર 5 વર્ષે એ લોકો ફ્રીમાં બધાને લઈ જાય છે અને એમાં અમારા વોર્ડમાં કામ પણ બહુ સરસ કરે છે અને મુરલીધરની દયા છે કે આવું કામ કરતા રહીએ અને બધાને આવી રીતે જાત્રા કરાવતા રહીએ એવી શુભકામના બધાને.
મારું નામ મનોજભાઈ રાજાભાઈ નંદાણીયા. છેલ્લી બે ટર્મથી આ વોર્ડ નંબર 6માં સદસ્ય તરીકે ફરજ બજાવું છું અને આ ત્રીજી ટર્મ મારા ધર્મપત્ની પણ ચૂંટાયેલા છે અને બિનહરીફ ચૂંટાયેલા છે. તો એમનો જે અમારા વોર્ડના વૃદ્ધોનો જે આશીર્વાદ લેવા અને એનું ઋણ અદા કરવા માટે 217 જેટલા વૃદ્ધોને આજે અમે હરિદ્વાર ઋષિકેશની યાત્રા માટે જઈ રહ્યા છીએ અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવીને આવી યાત્રા કરવા અમને બળ આપે અને આશીર્વાદ આપે અને વૃદ્ધોના બધા અમને આશીર્વાદ મળે.